મોરબી તાલુકાના અનેક ગામડાઓ એક તરફ પીવાના પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે, તેવા સમયે આજે મોરબીના પંચાસર રોડ પર મોર Gujarat water works and infrastructure લિમિટેડના અધિકારીઓ વાલ્વનું કનેક્શન કાપવા માટે આવી પહોંચ્યા હતા. આ વાલ્વથી મોરબી તાલુકાના વાવડી, બગથળા, ગોરખીજડિયા, વનાળિયા, માનસર સહિતના પચીસથી વધુ ગામની પચાસ હજારથી વધુની વસ્તીને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. આ ઉપરાંત મોરબી શહેરના પચીસ હજાર વસ્તીને પણ આ કનેક્શનથી પાણી પૂરું પાડવામાં આવે છે. ત્યારે અચાનક કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા વિના આ કનેક્શન કાપવા આવતા ગ્રામજનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ગામના સરપંચોએ આક્ષેપ કર્યો હતો કે ગુજરાત વોટર ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડના અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વિના આ કનેક્શન કાપવામાં આવી રહ્યું છે, જેના કારણે તેઓને પીવાના પાણીની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. અધિકારીઓ દ્વારા ગેરકાયદેસર લેવાયેલા કનેક્શનો કાપવામાં આવતા નથી, પરંતુ ગામડા વિસ્તારોને જે પીવાનું પાણી પૂરું પાડે છે ત્યાં જ આ પ્રકારનું કનેક્શન કાપી નાખશે તો આગામી દિવસોમાં તેઓને પીવાના પાણીની સમસ્યાનો સામનો કરવો પડી શકે તેમ છે. આ અંગે ધારાસભ્ય દુર્લભજી દેથરિયા દ્વારા પણ કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને ફોન કરવામાં આવ્યો હતો અને અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા વિના તેમજ તેઓને ગેરમાર્ગે દોરી શકે તે પ્રકારના રિપોર્ટ બનાવીને આ કનેક્શન કાપવામાં આવી રહ્યું છે, જેના કારણે ગામના લોકોને હાલાકીનો સામનો કરવો પડી શકે છે. જેથી આ કનેક્શન ન કાપવામાં આવે તેવી અધિકારીઓને ભલામણ કરે તેવી તેઓએ રજૂઆત કરી હતી. આ રજૂઆત બાદ હાલ અધિકારીઓ દ્વારા પ્રાથમિક માહિતી મુજબ તેઓ કનેક્શન હાલ પૂરતું નહીં કાપે તેવી પણ ખાતરી આપી હતી.
અત્યારે જે જગ્યાએ કનેક્શન કાપવા આવ્યા જી જીડબલ્યુએલઆઈની લાઇન છે. વર્ષોથી આ લાઇનમાં નગરપાલિકા અને ગ્રામ્ય વિસ્તારના કનેક્શનો એરવાલ પાસે છે. આ લોકોના કહેવાનું એવું થયું છે કે જીડબલ્યુએલે અમને કનેક્શન કાપવા માટેનું આપ્યું છે. કનેક્શન કાપો એમાં વાંધો નથી, પણ જે આ ગામને અહીંથી પંચોતેર હજારની વસ્તીને પાણી મળે છે એની વૈકલ્પિક કાયમી પરમેનન્ટ વ્યવસ્થા ઊભી કરી અને પછી કનેક્શન કાપો, આવી અમારી સૌની રજૂઆત છે. એના આધારે જે જે પચીસ નંબરનો વાલ છે ત્યાં અમે બેઠા છીએ, એના અધિકારીને અમે કનેક્શન કાપવા આપવા દેવાના નથી. જ્યાં સુધી આ વ્યવસ્થા ઊભી નહીં થાય ત્યાં સુધી અમે અહીંયા બેસવાના છે અને આ કનેક્શન કાપવા દેવાના નથી. હા, માનનીય કુંવરજીભાઈ બાવળિયા સાહેબને પણ ધ્યાને મૂક્યું છે, એમના ટોપ લેવલના અધિકારીને ધ્યાને મૂક્યું છે, અમારા પ્રભારી મંત્રીને ધ્યાને મૂક્યું છે, અમારા પ્રભારી સચિવને ધ્યાને મૂક્યું છે કે અત્યારે પચીસ નંબરના વાલની અંદર જે પાણીની અહીં વ્યવસ્થા છે એ વ્યવસ્થા યથાવત રાખી અને જ્યાર સુધી નવું વિકલ્પ વ્યવસ્થા ન થાય ત્યાં સુધી આ કનેક્શન ચાલુ રાખવાની તમે ભલામણ કરો એવી અમે રજૂઆત કરી છે.
મારું નામ ગૌતમ અર્જુનભાઈ મોરડિયા અને ગામ ગોરખીજડિયા. ગોરખીજડિયા ગામના સરપંચ તરીકે જવાબદારી નિભાવું છું. અત્યારે
શું પ્રશ્ન છે? તમે શું રજૂઆત લઈને આવ્યા છો?
રજૂઆત અત્યારે પીવાના પાણીના પાણીનો પ્રશ્ન છે. આમાંથી વૈકલ્પિક અમને બે હજાર આઠથી આપેલું છે આ પચીસ નંબર વાલ. એમાંથી બે હજાર આઠથી અમને નાની વાવડી, ગોરખીજડિયા, જયપુર, વનાળિયા, માનસર, બગથળા, પીપળિયા ચાર રસ્તા સુધીના બધા ગામો છે, લૂંટાવદર, ખાખરાળા, એને એનસી સેવનમાંથી આપેલું છે અને આમાંથી વધારાનું પમ્પિંગ આપેલું છે. હવે અત્યારે આ પાણી પુરવઠા પાણી પુરવઠાવાળા લોકો આ કનેક્શન કાપવા માટે આવ્યા છે. આ કનેક્શનનો મતલબ કે અમારે પાણી જ બંધ કરી દેવાના. આ કનેક્શન કાપીને એની પાસે કોઈ વૈકલ્પિક સુવિધા નથી કે આ કનેક્શન કાપીને તમને આ કનેક્શનમાંથી પાણી મળશે, એવી કોઈ સુવિધા નથી. બસ એની મનમાનીથી આ કનેક્શન કાપી નાખવું હોય. એટલે અમે એને રજૂઆત કરી કે તમારી પાસે આ બીજી વૈકલ્પિક શું સુવિધા છે કે અમને ક્યાંથી પાણી આપશો? તો એ કે તમને એનસી સેવનમાંથી મળશે. એનસી સેવનમાંથી અત્યારે પીપળિયા ચાર રસ્તા સુધીના ગામોમાં જાય છે. નાનક આપણે જે જયપુરથી આગળના બધા ગામ રહ્યા, લૂંટાવદર, ખાખરાળા, ખેવારિયા, એ બધા ગામમાંથી એ લોકોને પૂરતું પાણી નથી મળતું. એના હિસાબે અહીંથી આ પમ્પિંગ કરેલું છે એમાં વધારે પાણી પ્રેશર દેવા માટે. તો એમાં અમારા બીજા આ ચાલીસ હજાર માણસોનું કનેક્શન દઈએ તો એમાં શક્ય જ નથી. આ લોકોને બધી ખબર પડે જ છે, છતાંય ગામના લોકોને હેરાન કરવા માટે જ આ બધા સ્ટન્ટ કરેલા છે. બધા ગામના સરપંચ છે, વનાળિયાના સરપંચ છે, વાવડીના સરપંચ છે, બધા હાલ અહીંયા. અમારી અત્યારે એક જ માંગ છે કે આ કનેક્શન તમારે બંધ કરવું હોય તો અમને વૈકલ્પિક સુવિધા ઊભી કરી દો, પછી જ આ કનેક્શન કાપવામાં આવશે.
આ કનેક્શન કાપવા માટે અગાઉ તમને કોઈ પણ પ્રકારની કોઈ નોટિસ?
કોઈ નોટિસ નથી, કોઈ જાણ કરેલ નથી, કોઈ નોટિસ નથી.
ના, કોઈ પણ જાણ કરેલ નથી. ઇન્સ્ટન્ટ જ એ બધું.
અને આજે સવારે જ આવી ગઈ કે કનેક્શન કાપવાના છે. આ તો બધા આવી ગયા, નકર તો કનેક્શન કપાઈ ગયો. તમારે પાણી ક્યાંથી આપવાનું? સાહેબ આવી ગયેલા છે અહીંયા, પાણી ક્યાંથી આપવાનું તો એને એ નથી ખબર પાણી ક્યાંથી આપવાનું. એને એટલી ખબર કનેક્શન કાપવાનું.